વડોદરામાં હાલ ત્રેવડી ઋતુ ચાલી રહી છે. ઘડીકમાં વરસાદ પડે છે તો દિવસ દરમિયાન તડકો નીકળે છે તો રાત્રે ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે, જેને કારણે શહેરમાં રોગચાળો વકર્યો છે. ત્યારે સયાજી હોસ્પિટલમાં છેલ્લા 24 કલાકમાં ડેન્ગ્યુના શંકાસ્પદ 55 કેસ નોંધાયા છે, તો ચિકનગુનિયાના 14 શંકાસ્પદ કેસ, મલેરિયાના 770 શંકાસ્પદ કેસ તો ટાઇફોઇડના 32 શંકાસ્પદ પૈકી એક પોઝિટિવ કેસ નોંધાયો છે. તેમજ વાયરલ ડિસીઝના 45 કેસ સામે આવ્યા છે. ત્યારે વાયરલ રોગથી બચવા ત્રેવડી ઋતુમાં બહારનું ખાવું ટાળવું જોઈએ, બહાર જાઓ ત્યારે માસ્ક પહેરવું જોઈએ, તેમજ જ્યાં વધુ ભીડ હોય ત્યાં જવાનું ટાળવું જોઈએ તેમ ડોક્ટર જણાવી રહ્યા છે.
જો ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે ત્યારે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે. હજુ એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે વાયરલ.